પેલું લાય.
આવું બોલ, બોલ, આવું બોલ.
જો આ ખેતરની મોજ, ખેતરમાં ચા પાણી કરવાની આખી મજા જ જુદી હોય. તો ઉભા રહો ભાઈ, આ જવા ચાલુ રાખ કેમ નહીં જાય?
ના, નહીં જાય.
હા, પીવા લાગે પીવા ઉતાર ના કરો.
ચા પીને ઉતાવળ લાવો તો નહીં.
હું તમને છટકાવ છટકાવ ચાલુ કરો.
ના, હું ચાલુ કરું ભાઈ. બોર ભલી હેડો ભાઈ. ફોન નંબર લેવો મને કહેજો, હું નાખું.
હા, તો તમે વોટ્સઅપ કરી દેજો ને, મારે વિસનગર જવાનું થાય પછી. અમે જો અત્યારે ગામડાની અંદર ખેડૂતોની સિઝન ચાલુ થઈ, એટલે ઉનાળો પટવાની તૈયારી, એટલે જો આપણે ખેતરમાં ખાતર કાઢવાનું, પછી શેઢા હોજ કરવાના અને ખેતર શેડાવવાનો, એ બધું કામ અત્યારે પૂર જોશમાં ચાલી રહ્યું હોય, કારણ કે આગળ આવે ચોમાસું, ચોમાસું આયા મરી આ બધું કમ્પ્લીટ કરવાનું હોય. તો જો અત્યારે હાલ ખાતર ભરવાનું ચાલુ હોય અને વહેલું મસાલામાં હળા.
ચાલો બતાવી.
હેલો મિત્રો, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા સવારના લગભગ 10:30 10:45 થવા ને અમે આવ્યા હતા કોસા રોમપુરા. જો કે એમનું નામ રમેશભાઈ, રાજુભાઈ.
રમેશભાઈ, રાજુભાઈ કયો.
તો જો આજે અમારો ત્રીજો ચોથો દિવસ હોય અને 2 દિવસ અમે વડનગર ગયા, એક દિવસ ખેરવા યુનિવર્સિટીમાં ગયા અને આજે અમે આવ્યા છીએ રાજુભાઈના ફાર્મ ઉપર મુલાકાત લેવા માટે. જો કે એમને બધું સારું એવું ઓર્ગેનિક કરેલું જ છે. જો પેલી બાજુ કાકડી છે, આ પાલક છે અને કોથમીર વગેરે એમને કરેલું ઓર્ગેનિક.
કોથમીર છે
અને આ જો આરોગ્ય માટે પણ આ ખાતર બનાવેલું એમને.
બટન બધું
જો તો આજે હા બતાવી દો.
બતાવી દો, પેલી કાકડી બધું બતાવી દો. સાહેબનો અધર ફોટો લઈ લેવાનો. સાહેબ એટલો ભરાઈ ગયો. હા,
બહેનો બધી બધી બહેનો આવી ગયો.
હા, આવી જાઓ, આવી જાઓ.
બહેનો લઈ લો માં બધી.
આખું ફરી લ્યો, આખું ફરી લ્યો, ફરી લ્યો.
આખો ફરો લે, આ તો ફેરવી લે, આખો ફેરવી લે.
જો એમને જો ઘન જીવામૃત એ બનાવેલું હતા, હાલ તૈયાર જ છે જીવામૃત.
તૈયાર છે, એ લઈ લેજો.
ઓર્ગેનિક એમના શાકભાજી હે પેલી બાજુ જો ટોમેટો હજી છે અને બટાયા છે, બધું વાયેલું એમને ઓર્ગેનિક બહુ મસ્ત એવું ફાર્મ બનાવેલું હો.
હા, ટોમેટો, બટાં બધું. હા હા, લીંબુડી બધું.
જો કે તમારે કોઈક દિવસ વિઝિટ કરવા આવવું હોય તો કોસાથી રામપુરા રોડ ઉપર હાઈવે ઉપર જ છે રાજુભાઈનું ફાર્મ. તો તમને વધારે માહિતી રાજુભાઈ આપશી ઓર્ગેનિક વિશે. લેવાડો.
રાજુભાઈ થોડું બોલવું છે?
બોલો બોલો રાજુભાઈ, આવજો. ના બોલ,
આ બધો કેવીથી ચાલુ કર્યું?
તો જો આમાં આયા છીએ આપણે રાજુભાઈ જેમના ફોર્મ ઉપર, એમની આપણે થોડી
બનાવજો, સ્પીકર બનાવો.
બોલો.
બોલો બોલો.
રેકોર્ડિંગ થાય.
બોલો તો.
કશો વાંધો નહીં. પટેલ રાજેશભાઈ મગનભાઈ, ગામ કોસા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. છેલ્લા લગભગ 6 એક વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું.
હમ હમ
પ્રાકૃતિક ખેતીમાં શાકભાજી, દૂધી છે, કારેલો છે, કાકડી, મરચો, ડેટી, ભટા, ટોમેટા, લગભગ આપણે જીવન જરૂરિયાતની એકી એક વસ્તુનું પ્રાકૃતિક ઉત્પાદન કરું છું.
હમ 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 બરોબર, બોલો.
એ ફક્ત હું મારા ઘર પૂરતું કરું છું હાલ અત્યારે, પછી ધીરે ધીરે આગળ વધારી.
હમ હમ.
આ રોપા તમે પૈસેથી આપશો કે
ના, બિયારણ
શેના
અમારે બાપુ હોય તો
ધરુણા થવાની થાય એટલે.
હજી ધરુનો બનાય નહીં, તૈયાર થાય તારું
એ ચોમાસા મળી રહે?
હા
હા, બધા ધરો, શાકભાજીના બધા ધરો.
ચોમાસામાં છઠ્ઠા મહિના.
ભાઈ, એક પણ રાજુભાઈ એક મિટિંગ બોલાવી હતી લગભગ રવિ પાકમાં શિયાળામાં. એ વખતે ઘઉંની સિઝન હતી, એ વખતે નાસ્તા પાણી કરાવ્યું હતું અને એમને ધરું પણ બધાને આપ્યું હતું.
હા,
ટોમેટી, કુબી, ફુલાવર, પછી ભટા, પછી રીંગણી, મરચાં, એવું બધું ધરું પણ એમને આપેલું.
મરચા.
એ વખતે લગભગ 100 બહેનો જેવું મિટિંગ હતી અને દરેક બહેનોને લગભગ 25 નહીં 70 70 હોઠા પર પણ આપેલા અને નાસ્તો પણ આપેલો. બપોરે જમવાનું પણ રાજુભાઈ ફોરમમાં થયેલું છે, બરોબર. આ રાજુભાઈ વધારે પણ લગભગ છેલ્લા કેટલા વર્ષથી, 15 વર્ષથી, એટલા વર્ષથી પ્રાકૃતિક કરે.
હા,
એટલે આવા ફોર્મની મુલાકાત લેવા માટે રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર બોલજો તમારો.
98 243 31 895, 31 895.
9824313875. આ નંબર પર રાજુભાઈ મળે. 31895, આ નંબર પર રાજુભાઈના કોન્ટેક્ટ ઉપર ફોર્મની મુલાકાત લેવી અને પ્રાકૃતિક કરવું જીવનમાં જરૂરી છે, બરોબર. પ્રાકૃતિક આપણા છોકરાઓને આપણા માટે હેલ્થ માટે પ્રાકૃતિક જરૂરી છે, બરાબર. ચલો, જય હિન્દ, જય ભારત.
મમ્મી
હાલો ભાઈ, હળદથી જવા જવા એવું હતો. હા હા હા,
રાણી પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
કેવી રીતે કરવાનું, કાર્ય ચાલુ કરવાનું છે, એને તમને કોઈને જણાવવામાં આવ્યું નથી.
રોણી પોડ્યો પનહાર રે જસમા ઓઢણી રે.
હવે તમને કોઈને ખબર હોય તો પહેલાં સ્ટાર્ટિંગમાં ફોરમ ભરાવાનું ચાલુ થયું ને એ વખત વાત કરી હતી કે ભાઈઓને 15,000 રૂપિયા પગાર અને બહેનોને 6,000 રૂપિયા પગાર આપવામાં આવશે. આ વાત આવી બની હતી. બહેનોને કામ કરવાનું કે જે ગામમાં ત્રણ ત્રણ ગામ આપવાનો હતો, એક ભાઈ ને એક બેન, બેના વચમાં ત્રણ ત્રણ ગામ આપવાનો હતો. હવે મારી વાત કરું તો મારું કિયાદર, ગુંજા અને શેવાળિયા અમને મળ્યું છે. શેવાળિયાના બેન છે, કિયાદરના ભાઈ છે. હવે એ વાત એમને કાઢી નાખી. અને એ દાડે એવું કીધું હતું કે બહેનોને ભેગા કરવાના ઓછામાં ઓછા 25 સભ્યો, 25થી ઓછા હશે તમારી મિટિંગ સાચી ગણાય નહીં, તમારી મિટિંગ કેન્સલ થશે.
કેન્સલ ગણાય.
બરાબર. હવે 25 સભ્યો ભેગા કરીને આપણે મિટિંગ કરી.
બહેનોને ભેગા, એ દિવસે એવું કીધું હતું કે બહેનોને ભેગા કરવાના અને ભાઈઓને આ બાબતનું લેક્ચર આપવાનું.
ભાષણ
હવે આજે જે ભાઈઓને અને બહેનોને જે લેક્ચર આપવામાં અધિકારીઓ સાહેબો આવ્યા, એક જ વસ્તુનું આપ્યું, પ્રાકૃતિક કેવી રીતે કરવી એ શીખવાડવાની પદ્ધતિ તમને આપી.
હા.
બાકી તમારે બહેનોને આ કરવાનું, ભાઈઓને આ કરવાનું જુદું તો આપ્યું જ નહીં. એટલે બહેનોએ આવીને ભાષણ આપશે, ભાઈઓ આવીને ભાષણ આપશે, તો પછી ભેગા કેને કરવાના? ત્રીજું તો કોઈ માણસ આવવાનું નહીં.
સાચી વાત.
હે, પેલા વખત તમને કોઈને ખબર હોય તો ગ્રામ સેવકો બહેનો કે ભાઈઓ હતા ને એ ભેગા કરતા હતા ને આપણને બોલાવતા હતા ને આપણે પ્રાકૃતિક વિશે જણાવતા હતા ને ભાષણ આપતા હતા.
લેક્ચર કરતા હતા. હા, એવું હતું, એવું હતું.
આ વખત ગ્રામ સેવકો આવવાના નહીં.
ના.
પેલી બેન કે મારે તો ઊભું થઈને ભાષણ આપવાનું, મને તો એ શીખવાડ્યું, મારે તો ભેગા કરવા જ જવાનું હોય. તો ભાઈ એ કે તો ભેગું કોણ કરશે? એ પ્રશ્ન ઊભો રહેશે, બરાબર.
પ્રશ્ન ઉભો થયો.
પછી જે પેલું 15,000નું 100,000નું કીધું, એ 100,000 આગળ જતા રહ્યા, 15,000 આગળ જતા રહ્યા, 4800માં બેને લાવી દીધા. ખરું?
તો મિત્રો, જો અત્યારે વાગ્યા બપોરના 12 વાગ્યા અને અમે આવ્યા હતા જમવા માટે. જો કે આજે બાબરીનો જમણવાર અમારા વાડીમાં. જો
પાણી વિના પૂરા મરે જસમાવો ઓઢણી રે.
જાઓ તો જમવા.
પાણી વિના પૂરા મરે રે જસમા ઓઢણી રે. ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમાવો ઓઢણી રે.
બસ,
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
થોડું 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 દાળ થોડી.
પલહાર રે જસમાવો ઓઢણી રે.
બસ, એ તો ના લાડવાની જરૂર નહીં કે આવી ગયા.
તેડાવો કોઈ દૂધ મલબોણે જરે જસમાવો ઓઢણી રે. તેડાવો કઈ દૂધ મલબોણે જરે જસમા ઓઢણી રે. ઓડોને લખી કાગળ મોકલો રે જસમાવો ઓઢણી રે. ઓડોને લખી કાગળ મોકલો રે જસમા ઓઢણી રે. લાવો લાવો કાગળ લાવો લેખ રે જસમાવો ઓઢણી રે.
રમેશજી, વલભીજી, અમુ જોજો, યુટ્યુબમાં આવી જાઓ.
લાવો લાવો કાગળ લાવો લેખ રે. જસ.